હે પરવીનમાં, કેમ પા ભાગ્યા તમે?
અમે જઈએ આજે કેડા વીણવા. આગળ તમને બતાવી કેડા વીણવી કેટલા થાય.
કેળા તોડવાના હે?
કેડા તોડીએ.
સારું, તો હાલે રાખો, હાલો. કેળા લડશે ને?
કેડા જોઈશું આપણે, કેડામાં છે કે નથી, નકર આપણે પાછા બીજે ગોતવા નીકળીશું.
તો શું તમે અંદર કેળા તોડવા જવાના એમ ને?
હા, જવાના.
છે. આ ડેલો આવે છે એનો.
તો હો ને ફોન કરજો.
મારે તો હવે સલું છે. તો મિત્ર, આ જુઓ, કેળા તોડવા જાય છે ઠેઠ. વાહનની ધ્યાન રાખજો, ખટારા ને ખટારા આવે. પરવીન મમ્મા, આપણે તો આમને માલી હાલીને થાકી જાવ, પણ કેળાને ત્યાં લાડવું નહીં આવે. કા કેળા કેટલા આખા છે, ઓલા તો આવતાય નહીં કોઈ. જો, જય ગો માતા. હાવી દુફા હાવી જુઓ પરવીન મમ્મા, હાવી હાવી દુફા હાવી હાવી આવ્યા કેળા તોડવા દઈ નાખે. કેળા તોડવા દો કે તમે અંદર? વાહન તો કઈ આવતું નહીં. કેટલું આખું છે હે પરવીન મામા?
કેડા હવે દેખાડશે થોડું હોય તો.
પણ હવે તારે થાય ને, હવે કેટલું આખું છે જવાનું?
કિલોમીટર હાલા હોય ત્રણ બાકી છે.
એવું છે? ઠીક, તો હલો ના દઈને કેળા દેખાડીએ બીજું. હું આમ થાકી રાખું પરવીન મામા, ના રાખું એટલે આમને આમ થાકી રાખું પરવીન મામા, હાલી હાલી. હા, શું કહેવાય? કોમેન્ટ કરજો આ તમને ખબર પડતી હોય તો. જોને તો ઘણું છે એવું, શું કહેવાય સાને? જો કેટલું બધું, આને શું કહેવાય? કોમેન્ટ કરવામાં આવે. હવે કોકો પરવીન મામા, કેટલું આખું છે હે પરવીન મામા? આમ આમ ખાકી રાખો હો. ઝાડ શું કહેવાય પરવીન મામા? આ શું કહેવાય? આને કંઈક આવે તો ખાણ દેવું. આવી આ કેડો વળવાનો આવી ગયો કે પરવીન મામા? હે, અહીંથી વળવાનું હે કે પરવીન મામા? હા, એટલે જ તે.
કાસબો હતો અહીં, કાસબો. તો કેળા તો નથી આવ્યા, પણ કેળાનું ઝાડવું આવ્યું હો. જો આ કેળાનું ઝાડવું, પણ કેળા છે નહીં આમાં. હવે જ હતું હોય હો આમાં પરવીન મામા. અહીં તો એક કેળો આવ્યો મારે, કેળો આવ્યો મારે, પણ ફૂલડા હે, કેળા નથી પરવીન મામા આમાં. જોઈને ફૂલ ઘણા હે, કેળા તો ઘણા હે જો આમાં, પણ એમને ઊભા એક કેળો નહીં આવેલો. આમ કાલ તોડી ગયા છે લીડા મીણા ફૂલ કેળા ક્યાં હે દેખાડો ને. હમ હાસ કેટલા થોડા તે માન માન કેળા ધીરા થોડાક જો આમ એ ઝીણા હે હાવ. આમ તોડવાના હોય, આના કાંટા આવે છે. ભૂખાફાની આવી જાય તો ગાડી લઈ. એક કેળો ધીડો મોટો તો ક્યાં આમ હશે એમ કેળા નથી એમ. જો આને કેળો કહેવાય. જો આમ કેળા તો નથી હોતા, ખાવી જ આવશે ને આમ થાય અલગ અલગ થઈ ગયા છે. જો જો અહીંયા છે. એટલે કેળા ધડે તને, ઓય કેળા ધડે, એલા ધડે ને ધડે ધડે ભાઈ. આ જો હંતે કેળા તોડે, દવો તમે દવો. લે કલ્પા, તમે કેળા તોડો હે? લાઈવ નથી, ઓલો હે બંધ થઈ ચાલુ થઈ. કેળા તોડો તમે છે.
શીશો ભરાઈ રાખે આગળ જો.
આને કેળો કહેવાય એમ ને? હા જુઓ, આવી જ નહીં હોય ને આમાં પાછો. હે વિપુલ, હા એકલા મેકીને વી જાય, આવી જ નહીં હોય ને. અહીંથી હાલે ને આ કેડી એની ખુકલ હે ડોહું, ગારો થોડો હોય આમાં. જો આવા કેડા બોવા તો એમ જોઈ એટલે તો કહું.
કલ્પા, ગારો નથી એટલે હા દાવતો તો સતીનામાં પાણી પીવા ખુદ એમ નહીં, ગારો નહીં.
અહીંયા તો રસ્તો આવી ગયો આપણે.
ઓહો, જો કેમ કરીને વટે છે. ઓય, આવી જાય છે એટલે ભાગો, ઊભા રહો. એટલે એ મિત્રો, એ કલ્પા. જો કેળા છે અહીંયા.
હાલો દોસ્તો, તો આમ જો કેળા તોડવા આવી જાય છે જંગલમાં ને લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી દેજો અમારી ચેનલને નહીં હોય તો. ને થોડો તમને અહીં નવા કેળા દેખાડીએ, નવી વસ્તુ દેખાડીએ, તો અમારી ચેનલમાં બના રહેજો.
ઓલો કાંઈ ગયો? હા, આવી રીતના અખેડા હંતે ક્યાં? આ આવી રીતના અખેડા કહેવાય છે. એ હાલે તો અમે તો અહીંયા મિત્ર કેળા તોડવા આવી ગયા છે, તો હાલો જઈએ આગળ. ક્યાં? તમારા ફોટા બોટા જો પાડવા હોય ને તો આ તમારે જોવા આમ કેવું મજા આવે એવું છે. તો ફોટા પાડવા હોય તો આ જગ્યાનું હું નામ આપી તમને, કોમેન્ટ કરજો તમે. જુઓ કેવું છે એ. હા, બોરો બોરો ખાવાનો. હા, હાંકપરનો ડુંગરો દેખાય જરા અહીંયા શાખપુર. અહીંયા આમ કેળા તોડવા આવ્યો બહુ દૂર.